નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જૂથવાદમાં બિનજરૂરી મિલ્ક પાવડરની ખરીદીએ ઘી હોમ્યું. મહેસાણા, પાટણ અને ગાંધીનગર જિલ્લાના 6 લાખથી વધુ પશુપાલકોનો આધાર સ્તંભ એવી દૂધસાગર ડેરીમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી બાદ જૂથવાદના બીજ રોપાયા હતા અને શુક્રવારે મળેલી બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બેઠકમાં પ્રશ્નોત્તરી દરમિયાન એકાએક ચેરમેન અશોક ચૌધરીએ વાઇસ ચેરમેન યોગેશ પટેલ ઉપર ધસી જઈને લાફા ઝીકી દીધા હતા. આ ઘટના બાદ બંને જૂથો દ્વારા એકબીજા ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર શરૂ થતા વિવાદ વકર્યો છે. ડેરીમાં જૂથવાદના વિખવાદમાં બિનજરૂરી મિલ્ક પાવડરની ખરીદીએ ઘી હોમવાનું કામ કરતા જિલ્લાના દૂધિયા રાજકારણમાં ગરમાવો આવ્યો છે. મહેસાણા દૂધસાગર ડેરીની બીજી ટર્મમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ટાણે ડેરીમાં ચૂંટાયેલા ભાજપના ડિરેક્ટર્સમાં જૂથવાદના બીજ રોપાયા હતા. ત્યારબાદ ગઈકાલે મળેલી બોર્ડ મિટિંગમાં ઘૂઘવાતો અસંતોષનો ચરુ સપાટીએ ઉભરી આવ્યો હતો, જેમાં સર્જાયેલા લાફાકાંડની ઘટના પછી એકબીજા સામે આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર શરૂ થયો હતો. ડેરીના વર્તમાન ચેરમેન અશોક ચૌધરીના સમર્થનમાં રહેલા મોટાભાગના ડિરેક્ટરોએ બોર્ડ મિટિંગમાં વાઇસ ચેરમેનના પ્રશ્નોના સંતોષકારક જવાબો આપવા છતાં તેઓ જતા રહ્યા હતા, જ્યારે લાફા મારવાની કોઈ ઘટના સર્જાઈ જ ન હોવાનું જણાવ્યું હતું. દરમિયાન ડેરીના વાઇસ ચેરમેન યોગેશ પટેલે જણાવ્યું હતું કે ડેરી તમામ સમાજના પશુપાલકોની છે. તેઓના હિતમાં સારો વહીવટ થાય તેવા પ્રયાસમાં મેં બોર્ડ મિટિંગમાં દૂધના પાવડરનો પૂરતો સ્ટોક હોવા છતાં 5000 મેટ્રિક ટન પાવડર ફેડરેશન પાસેથી કેમ ખરીદ્યું, તેમજ સાગર પત્રિકામાં ડેરીના બેંકનું દેવું 1790 કરોડ હોવા છતાં ખોટી હકીકત દર્શાવી હોવાના મુદ્દે પ્રશ્ન ઉઠાવ્યો હતો. વધુમાં તેમણે પૂર્વ ચેરમેન વિપુલ ચૌધરી અને સાગરદાણના નામે બદનામ કરીને અશોક ચૌધરી ચૂંટણી લડ્યા હોવાના આક્ષેપ કરતા ઉમેર્યું હતું કે સત્તાની તરફેણમાં વધુ સમર્થન હોય તે સ્વાભાવિક છે. અમે ભૂતકાળમાં ચૂંટણીઓ વખતે બૂથો પર માર ખાધો છે, એટલે ચેરમેન મોટા હોવાથી તેમણે લાફા માર્યા તેનો કોઈ વાંધો નથી. 30 વર્ષે પાટીદાર સમાજમાંથી પાર્ટીએ મને ડેરીનો વાઇસ ચેરમેન બનાવ્યો છે. હું સત્તા લાલચુ નથી, જેથી આ મુદ્દે પક્ષ દ્વારા જે નિર્ણય કરાશે તે શિરોમાન્ય રાખીશ. દૂધસાગર ડેરીના વિવાદમાં રાજકીય દોરીસંચાર હોવાની સહકારી આલમમાં ચર્ચા. મહેસાણા દૂધસાગર ડેરીમાં એક હતું શાસન કરનાર પૂર્વ ચેરમેન વિપુલ ચૌધરીની પેનલને ચારેક વર્ષ અગાઉ યોજાયેલી નિયામક મંડળની ચૂંટણીમાં પરાજિત કરી ભાજપ સમર્થિત પેનલનો વિજય થયો હતો. પ્રથમ 2.5 વર્ષની ટર્મ માટે ચેરમેન પદે અશોક ચૌધરી અને વાઇસ ચેરમેન તરીકે જલાબેન દેસાઈની વરણી થઈ હતી. ત્યારબાદ બીજી ટર્મમાં હોદ્દેદારોની ઓક્ટોબર 2024માં ચૂંટણી થતાં વર્તમાન ચેરમેન અને ડિરેક્ટર કનુ ચૌધરીએ ચેરમેન માટે દાવેદારી નોંધાવતા વિવાદ ઉદ્ભવ્યો હતો. ભાજપે તે વખતે સેન્સ પ્રક્રિયા કર્યા બાદ ચેરમેન પદે અશોક ચૌધરીને રિપીટ કર્યા હતા અને વાઇસ ચેરમેન તરીકે સામેના જૂથના યોગેશ પટેલ ઉપર પસંદગી ઉતારી હતી, જેના લીધે ડેરીમાં ચૂંટાયેલા ભાજપ સમર્થિત ડિરેક્ટર્સમાં જૂથવાદ જોવા મળ્યો હતો. દરમિયાન શુક્રવારની બોર્ડ મિટિંગમાં બનેલી ઘટના બાદ જૂથવાદ સપાટી આવ્યો હતો. આ વિવાદમાં રાજકીય દોરીસંચાર હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. TV News Gujarati, Mehsana.